દિવસે ડીમોલેશન યથાવત છે. ઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત કરાયું ડીમોલેશન. 180 જેટલા ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. 2 દિવસમાં 400 જેટલા મકાનો હટાવાયા છે. આશરે 1.5 કિલોમીટરની જગ્યા ખાલી કરવામાં આવી છે, ખુલ્લી કરાઈ છે. 3 મહિના પહેલા દબાણ હટાવવા માટે નોટિસ આપી હતી, પરંતુ ન માનતા હવે તે દબાણ હટાવવામાં આવી રહ્યું છે.
ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ કુલ લંબાઈ એની 4.1 કિલોમીટર છે અને જેમાં છેલ્લા 2 દિવસથી જે ગેરકાયદેસર દબાણો જે 800 જેટલા નોટિફાઈ કરેલા છે તેને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે, જેમાં 2 દિવસ છેલ્લામાં 400 જેટલા દબાણો દૂર કરી દીધેલા છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી શુદ્ધિકરણ હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ તેની આડે ખડકાયેલા 811 જેટલા જે આસામીઓ છે, જે મકાનધારકો છે, તેને નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ નોટિસ છતાં આ જે દબાણો છે એ નહીં હટાવતા અંતે તંત્ર દ્વારા કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી જે આ તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી છે એ કરવામાં આવી રહી છે. પ્રથમ દિવસે તંત્ર દ્વારા 185 જેટલા જે કાચા પક્કા બાંધકામો છે એ દૂર કર્યા હતા, જ્યારે ગઈકાલે પણ 215થી વધુ જે બાંધકામો છે એ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. આજે સતત ત્રીજો દિવસ છે, આજે કામગીરી છે એ તંત્ર દ્વારા શરૂ રાખવામાં આવી છે અને આજે વધુ 200 કરતાં વધુ જે કાચા પક્કા મકાનો છે એ દૂર કરવામાં આવશે. આમ કુલ મળીને જે 811 જેટલા જે બાંધકામો છે એ જે ગેરકાયદેસર ખડકાયેલા છે એને દૂર કરવા માટે જે તંત્ર દ્વારા જે કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. ત્યારે જ્યાં સુધી તમામ જે બાંધકામો છે એ હટાવવામાં નહીં આવે ત્યાં સુધી તંત્ર છે એના દ્વારા જે કામગીરી છે એ યથાવત રહેશે. જોકે હાલ તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તંત્ર કામગીરી કરી રહ્યું છે અને લોકો પણ શાંતિથી આજે તંત્રની કામગીરી છે એને સહયોગ આપી રહ્યા છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.
વલસાડના ભિલાડ.